જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે અધિક માસ પુરુષોત્તમ માસની કથા સાંભળશું. આજે અધિક માસનો બીજો દિવસ છે, તો આજે સાંભળશું પુરુષોત્તમ માસનો અધ્યાય બીજો, જેમાં સાંભળશું નારદજીનો કલ્યાણકારી પ્રશ્ન અને આ દિવસની કથા વાર્તા સુવર્ણના લાડવા. મિત્રો, જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં અધિક માસમાં નિત્ય અધિક માસની કથા સાંભળે છે, વાંચે છે, ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા અર્ચના કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના પર ભગવાન શ્રી હરિનારાયણની લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. ભગવાને સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. તેવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, તો આપણા પર પણ પ્રભુ કૃપા કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અધિક માસનો અધ્યાય બીજો સાંભળશું, જેમાં નારદજી ભગવાનને પ્રશ્ન પૂછી રહ્યા છે અને ત્યારબાદ આજના દિવસે સાંભળવામાં આવતી કથા સાંભળશું, જે કથા છે સુવર્ણના લાડવા. આ સુંદર કથા અને અધિક માસના બીજા દિવસે સાંભળવામાં આવતો અધિક માસની કથાનો અધ્યાય બીજો જો આપને સાંભળવો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળશું અધિક માસના બીજા દિવસનો અધ્યાય બીજો, નારદજીએ ભગવાનને પૂછેલ કલ્યાણકારી પ્રશ્ન. સૂતજીએ કહ્યું, શુકદેવજીએ શ્રીમદ ભાગવત કહી પરીક્ષિત રાજાને મોક્ષનો અધિકારી બનાવ્યો તે જાણી સર્વના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. ઋષિ સમુદાયમાંથી શૌનક મુનિ ઊભા થઈ સૂતજીને કહેવા લાગ્યા, હે સૂતજી, આપ મહાજ્ઞાની અને જ્ઞાનને પચાવવાવાળા છો, સાંભળેલું ગ્રહણ કરવાવાળા છો, તો કૃપા કરીને અમને શુકદેવજીના મુખેથી ઝરેલી શ્રીમદ ભાગવતની અમૃતવાણીનું પાન કરાવો. સૂતજી બોલ્યા, હે મહાપુરુષો, તમારે શુકદેવજીની અમૃતવાણી સાંભળવી છે તો સાંભળો. ગાલવ મુનિ વચમાં બોલી ઉઠ્યા, એ સાથે અગાઉ કદી ન બન્યું હોય તેવું, કદી ન સાંભળ્યું હોય તેવું પણ સાંભળવા ઈચ્છા છે. સૂતજી કહે, એક વેળા મહર્ષિ નારદજી ભગવાન નારાયણના આશ્રમે જવા નીકળ્યા. નર નારાયણનો આશ્રમ જ્યાં હતો ત્યાં અનેક પ્રકારના વૃક્ષો હતા અને નજીકમાં જ પવિત્ર નદી અલકનંદા વહેતી હતી. આ સ્થળે નારાયણ તપ કરતા હતા. એકવાર નારદજી નારાયણ નારાયણ કરતા પધાર્યા ત્યારે આશ્રમમાં નારાયણ જળપાન કરી રહ્યા હતા.
મહર્ષિ નારદજીને આવેલા જોઈ નારદજીને સત્કારી આસન પર બેસાડી કુશળતાના ખબર અંતર પૂછી નારાયણે કહ્યું કે કહો નારદજી, એકાએક ક્યાંથી પધાર્યા? કાંઈ પ્રયોજન હોય તો સહર્ષ જણાવો. નારદજી બોલ્યા, નારાયણ નારાયણ, આપ કૃપા સિંધુ દયાના સાગર છો, સત્ય સ્વરૂપ છો, ત્રિકાળ જ્ઞાની છો. આપને મારા વંદન. આપ અહીં આવીને તપ કરો છો તે કેવળ જગ કલ્યાણને ખાતર જ કરો છો કે જેથી મનુષ્યો જાણી શકે કે ધ્યાન શું, ધારણા શું, કષ્ટ શું અને વ્રત શું. હે નારાયણ, આપ તો જગત ઉપર ઉપકાર કરનારા છો, દયાળુ છો, તો મોહ માયામાં ફસાયેલા મૃત્યુલોકના માનવીઓ ઉગરે અને જે કરવાથી સર્વનું કલ્યાણ થાય એવું કોઈ પરમ પવિત્ર મંગળકારી ફળદાયી વ્રત બતાવો. એવી કોઈ કથા પણ સંભળાવો કે જે જગતના લોકોને કલ્યાણકારી નીવડે. નારાયણ હસીને બોલ્યા, હે નારદજી, આપ જેવા મહાત્માઓનું કર્તવ્ય શું જગત કલ્યાણનું નથી? આપ પણ મૃત્યુલોકના માનવીઓને મોહપાશથી ઉગારી શકો તેમ છો. તમારી વાણીમાં મધુરતા હોય, કથનમાં સરળતા હોય અને સબળ ઉપદેશ હોય તો આપની સાથે સત્સંગ કરનાર દરેક સુધરી શકે. છતાં આપ આવ્યા છો તો વ્રજવાસી શ્રી કૃષ્ણની કલ્યાણકારી કથા સાંભળો. શ્રી કૃષ્ણની બાળલીલા, દાણલીલા, રાસલીલા સાંભળનારના પાપો ધોવાઈ જાય છે. હે નારદજી, શ્રી કૃષ્ણની સર્વે લીલાઓ તમે જાણો છો અને તે સાંભળનારના દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે તે પણ જાણો છો. હવે આજે હું તમને પુરુષોત્તમ ભગવાનની કથા સંભળાવું છું. એ પુરુષોત્તમ મહાત્મ્યનો મહિમા એટલો મોટો છે કે કહેતા તેનો પાર ન આવે. આ પુરુષોત્તમ ભગવાનની કથા પરમ પવિત્ર, દુઃખ દારિદ્ર્યને હરનાર, સંપત્તિ અને સૌભાગ્યને દેનાર, ચિંતાનાશક અને મોક્ષકારક છે. આ કથા એવી પવિત્ર અને કલ્યાણકારી છે કે તે કહેનાર અને સાંભળનાર બંનેને સુખ, શાંતિ અને મુક્તિ મળે છે. આ કથાનો મહિમા પુરુષોત્તમ માસમાં વધુ હોય છે. નારદજીએ કહ્યું, નારાયણ નારાયણ, પુરુષોત્તમ ભગવાન, પુરુષોત્તમ માસ, આ નામ મેં અગાઉ ક્યારેય શ્રવણ કર્યા નથી. તો પુરુષોત્તમ એ કયા દેવ છે? પુરુષોત્તમ માસ એ કયો માસ છે? તેનું મહાત્મ્ય શું છે? એ બધું આપ મારા પર કૃપાવંત બની વિસ્તારપૂર્વક જણાવો. હે નારદ, પુરુષોત્તમ એ એક મહિનાનું નામ છે. તેને અધિક માસ પણ કહેવામાં આવે છે. દર ત્રીજે વર્ષે બાર માસ ઉપરાંત એક વધુ મહિનો આવે છે તે પુરુષોત્તમ માસ, જેને અધિક માસ કહેવાય છે. આ માસના સ્વામી અધિષ્ઠાત્રા દીનદયાળ પુરુષોત્તમ ભગવાન સ્વયં છે. આ કારણથી મહામુનિઓએ તેનું પુરુષોત્તમ માસ એવું નામ રાખ્યું છે. આ પુરુષોત્તમ માસના વ્રતનો, તેની કથાનો મહિમા અપાર છે. જે આ વ્રત વિધિપૂર્વક કરે છે તેના પર પુરુષોત્તમ ભગવાન હંમેશા કૃપાવંત રહે છે. આ સાંભળી નારદજીએ શંકા દર્શાવી, હે પ્રભુ દયાના સાગર, મેં તો આજે જ આ નવા પુરુષોત્તમ માસ વિશે સાંભળ્યું. બીજા મહિનાઓ અને તેના સ્વામીઓ વિશે હું જાણું છું, પરંતુ આ નવા માસ વિશે આજે જ જાણ્યું. તો એકાએક તેની ઉત્પત્તિ પ્રાગટ્ય કેવી રીતે થયું તે વિસ્તારપૂર્વક જણાવો. નારાયણ બોલ્યા, આ પુરુષોત્તમ માસ એવો પવિત્ર છે કે તેમાં કરેલું વ્રત, સ્નાન, ધ્યાન, દાન મૃત્યુલોકના માનવીઓને તત્કાળ ફળ આપે છે. સૂતજીએ ઋષિઓને સંબોધીને કહ્યું, હે મહાત્માઓ, આમ નારદજીએ પુરુષોત્તમ વ્રતનો વિધિ તેમજ ફળ વિશે જાણવાની ઈચ્છા પ્રગટ કરી, એટલે જગતના કલ્યાણ અર્થે ભગવાન નારાયણ પુરુષોત્તમ માસનું મહાત્મ્ય સંભળાવા લાગ્યા. આ પ્રમાણે બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય બીજો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસના બીજા દિવસનો અધ્યાય બીજો. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી અધિક માસની અમૃત કથા સુવર્ણના લાડવા. એક ગામમાં કોઈ બ્રાહ્મણ તેની પત્ની સાથે રહેતો હતો. સંપત્તિમાં કશું ન મળે, પરંતુ સંતતિમાં ભાગ્યવાન. એને બે ત્રણ નહીં પણ સાત બાળકો. આ બધાનું પૂરું કરતા બ્રાહ્મણના નાકે દમ આવી જતો. ભિક્ષાવૃત્તિમાં મળી મળીને કેટલું મળે, પણ બ્રાહ્મણી ચતુર હતી એટલે કરકસર કરીને ઘરનું ગાડું ગબડાવતી. તે પોતે પણ પરચુરણ કામ કરતી, તેથી ગુજારો આસાનીથી થઈ શકતો. બ્રાહ્મણના ભાઈ ભોજાઈ પૈસે ટકે સુખી હતા. તેના મા બાપ તો ક્યારનાય પ્રભુના ધામમાં પહોંચી ગયા. બ્રાહ્મણીને પિયરિયામાં ભાઈનો આશરો હતો, પરંતુ તેની ભોજાઈ એવી ઝેરીલી હતી કે નાનો ભાઈ તેને મદદ કરવા ઈચ્છે છતાં કંઈ કરી શકતો નહીં. સંપત્તિનું સુખ હતું, પરંતુ સંતતિ સુખ ન હતું. સંતાન માટે બંને ઝૂરતા. ભોજાઈના મનમાં થયું કે હવે અધિક માસ આવે ત્યારે પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરું તો તે જરૂર પ્રસન્ન થશે અને પોતાના ઘરમાં પાળણું ઝૂલતું થશે. સમય જતાં પુરુષોત્તમ માસ આવ્યો અને બ્રાહ્મણીની ભોજાઈ પુત્રફળની આશા રાખીને નદીએ નાહવા લાગી, વ્રત કરવા લાગી, કથા વાર્તા સાંભળવા લાગી. પુત્રની પ્રાપ્તિ માટે તે ભગવાન પુરુષોત્તમને ભજતી હતી અને બ્રાહ્મણી પોતાનું દારિદ્ર્ય દૂર કરવા માટે વ્રત ધર્મ કરતી હતી. જોત જોતામાં અધિક માસ પૂરો થયો અને વ્રતધારીઓએ વ્રતના ઉજવણા કર્યા. ઉજવણામાં દરેકે યથાશક્તિ બ્રાહ્મણો જમાડ્યા, દક્ષિણા આપી. બ્રાહ્મણીની ભોજાઈએ પણ પુરુષોત્તમ ભગવાનની વધુ પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે વ્રતનું ઉજવણું સારી રીતે કરવા વિચાર્યું. તે જાતે જ ગામના બ્રાહ્મણોને ત્યાં જઈ જમવાના નોતરા દઈ આવી. તેની નણંદ બ્રાહ્મણીને ત્યાં પણ નોતરું દેવા ગઈ અને આંગણામાં ઊભી રહી કહેવા લાગી, ઘરમાં આવતી નથી, આજે ઉજવણું માંડ્યું છે. જમણવારમાં તમે બધાએ આવજો. સાત છૈયા, આઠમા ભૈયા અને નવમાં તમે બાઈ. ફરી હું કહેવા આવીશ ત્યારે જમવા આવજો. આ તો તમને મારે ત્યાંના જમણવારની ખબર આપી. નોતરું દેવાની આ રીત બ્રાહ્મણીને કઢંગી લાગી. તેમાં વિનય નહોતો, કટુતા હતી.
ભોજાઈએ પૈસાના અભિમાનમાં આવું કહ્યું હતું. તેણે તેને ત્યાં જમવા જવાનો વિચાર માંડી વાળ્યો, પરંતુ તેના સાત છોકરાઓ જમવા જવા તૈયાર થયા. મામાને ત્યાં લાડવા જમવાના હોય તો ભાણિયાને આનંદ તો હોય જ ને. સાંજના છ વાગે બ્રાહ્મણીની ભોજાઈને ત્યાં જમણવાર હતો, પરંતુ પાંચ વાગ્યામાં જ બ્રાહ્મણ બ્રાહ્મણીઓ રેશમી વસ્ત્રો પહેરીને ત્યાં જવા માંડ્યા. સાથે છોકરાઓ પણ હતા. બધાને મિષ્ટાન જમવાનો હરખ હતો. આ જોઈ બ્રાહ્મણીના સાત છોકરાઓ જમવા જવાની ઉતાવળ કરવા લાગ્યા. તો બ્રાહ્મણીએ કહ્યું, આપણે તો ઘરના કહેવાઈએ, બધાથી છેલ્લું જમવાનું અને તે પણ તમારા મામા કે મામી આપણને તેડવા આવે ત્યારે જવાનું. છોકરાઓ માનું કહેવાનું માની રમવા જતા રહ્યા. બ્રાહ્મણીએ તેને આશ્વાસન આપ્યું. બાકી તે જાણતી હતી કે અભિમાનથી ભરેલી ભોજાઈ જમવા તેડવા આવવાની નથી. જમણવાર પતી ગયો, પરંતુ બ્રાહ્મણીને ઘેર તેનો ભાઈ કે ભોજાઈ કોઈ તેડવા આવ્યા નહીં, એટલે તે બધા ભૂખ્યા રહ્યા. જમવા જવાની આશાએ બ્રાહ્મણીએ રાંધ્યું પણ નહોતું. બિચારા છોકરાઓ લાડવાનો ઓલોપાત કરતા કરતા આખરે ભૂખ્યા પેટે સૂઈ ગયા. રાત પડી એટલે બ્રાહ્મણી પોતાના ઘેરથી નીકળી તેના ભાઈના ઘરના પાછળમાં ભાગમાં ગઈ, જ્યાં જમણવારના એઠવાડ સાથેના પતરાળા પડેલા હતા. ઘણા પતરાળાઓમાં લાડવાના ટુકડાઓ પડેલા હતા. બ્રાહ્મણીએ થોડાક પતરાળા લઈ સાડલામાં બાંધી દીધા અને ઝડપથી પોતાને ઘેર આવી. તેણે પતરાળામાંથી લાડવાના ટુકડા કાઢી એક થાળીમાં રાખ્યા, ભૂકો કરી અને ફરીથી તેના લાડવા વાળી દીધા. પૂરા સાત લાડવા થયા. પછી પેલા પતરાળા પાછળવાડામાં જ્યાં ઘાસ પડ્યું હતું ત્યાં નાખી આવી. તેના પર ઘાસ પાથરી દીધું, એટલે કોઈને ખબર પડે નહીં કે ત્યાં એઠવાડાના પતરાળા પડ્યા છે. પછી પેલી લાડવાવાળી થાળી પર બીજી થાળી ઢાંકી તેને શિકામાં મૂકી દીધી. પછી તે પુરુષોત્તમ ભગવાનનું સ્મરણ કરતી કરતી સૂઈ ગઈ. તેની પ્રાર્થના પરમ કૃપાળુ પુરુષોત્તમ ભગવાને તરત જ સાંભળી. સવારે બ્રાહ્મણી જ્યારે પેલા એઠા પતરાળા ઉકરડે નાખી આવવા તેને લેવા ગઈ તો તે પતરાળા બધા સોનાના બની ગયા. તેણે બધા પતરાળા લઈ જઈ પોતાના પતિને બતાવ્યા તો બ્રાહ્મણ સમજી ગયો કે આ પુરુષોત્તમ વ્રતનું ફળ છે. તેણે બ્રાહ્મણીને કહ્યું, તું શુદ્ધ ભાવથી યથાશક્તિ વિધિથી પુરુષોત્તમ વ્રત કરે છે, કાંઠાગોરનું પૂજન કરે છે, વ્રત કથા સાંભળે છે, તેનું આ ફળ છે. બ્રાહ્મણી બોલી કે નાથ, તમારું કહેવું ખરું છે, તો પણ આ પતરાળા મારા ભાઈના છે એટલે તેના પર તેનો અધિકાર છે. ભલે તેણે આજ દિન સુધી મને કંઈ નથી આપ્યું, પરંતુ મારે તો તેના નિમિત્તનું તેને આપવું જ પડે. હું આ બધા પતરાળા મારા ભાઈને આપી આવું છું, આપણને એનું અણહકનું ન ખપે. બ્રાહ્મણે કહ્યું, ભલે આપણે ગરીબ રહ્યા, પરંતુ હજુ સુધી હરામનો માલ લેવાની દાનત રાખી નથી. પ્રભુ આપણને બે ટક લુખું સૂકું ખાવા આપે છે એટલું બસ છે. જા, જઈને આપી આવ. બ્રાહ્મણી પતરાળા લીધા વગર ભાઈને વધામણી આપવા ગઈ. ભાઈ અને ભોજાઈ હિંચકા પર બેઠા હતા. બ્રાહ્મણી કંઈ કહે તે પહેલાં જ તેની ભોજાઈ બોલી ઉઠી કે નણંદબા, કાલે તમે છોકરાના લશ્કર સાથે જમી તો ગયા છો, તો હવે વધેલા લાડવા લેવા આવ્યા છો, પણ કાંઈ વધ્યું નથી. તમારા ભાઈનું ઘર છે, બધું જોઈ લો.
આ સાંભળી બ્રાહ્મણી ડઘાઈ ગઈ. તેણે ભાઈને કહ્યું કે ભાઈ, અમે જો જમવા આવ્યા હોઈએ તો તમને મળ્યા વગર જઈએ ખરા? અમારા ઘરમાંથી કોઈ જમવા આવ્યું નથી. અમે તો ઘરે પણ રાંધ્યું ન હતું. બધા ભૂખ્યા જ સૂઈ ગયા હતા. કોઈ તેડવા પણ આવ્યું નથી, એટલે અમે જમવા આવ્યા નહીં. શું થાય? ભાણેજિયાના નસીબમાં મામાના ઘરનું ખાવાનું લખ્યું નહીં હોય. હું એક ખાસ વાત કહેવા આવી છું. તમારા ભાણેજિયાઓએ આખો દિવસ લાડવાનું રટણ કર્યું અને ભૂખ્યા પેટે લાડવા લાડવા કરતા સૂઈ ગયા. મેં વિચાર કર્યો કે એઠવાડાના પતરાળામાં વધેલા લાડવાના કટકા પડ્યા હશે તો થોડાક પતરાળામાં લઈ આવું અને તેમાંના વધેલા લાડવાનો ભૂકો ભેગો કરી તેના ફરીથી લાડવા વાળી ઢાંકી રાખીશ અને સવારે છોકરાઓને એ લાડવા ખાવા આપીશ. એમ વિચારી હું થોડાક પતરાળા તમારા ઘરની પછવાડેથી લઈ ગઈ હતી અને તેમાંથી વધેલા લાડવાના કટકા ભેગા કરી તેના ફરી લાડવા વાળી શિકામાં મૂકી રાખ્યા અને પતરાળા વાડાના ઘાસ નીચે નાખી દીધા. સવારે ઉઠીને તે એઠા પતરાળા ઉકરડે નાખવાનો વિચાર કરી પતરાળા લેવા ગઈ તો સોનાના બની ગયા હતા. એ પતરાળા તમારા હતા એટલે તેના પર તમારો અધિકાર છે. હું ગરીબ છું અને ટંક ટંક ખાવાના વાખા છે, પરંતુ અણહકની વસ્તુ મારે ન જોઈએ. ભોજાઈ આ વખતે પડોશમાં કંઈ કામે ગઈ હતી. ભાઈના માન્યમાં આ વાત આવતી ન હતી, તેથી તે ખાતરી કરવા બહેન સાથે તેના ઘેર ગયો. બહેને તેના આગળ સોનાના પતરાળાનો ઢગલો કર્યો. ભાઈએ બહેનને કહ્યું કે બહેન, આ બધું તારા ધર્મનું, તારા વ્રતનું ફળ છે, એટલે તેના ઉપર તારો હક છે. તારા પર પુરુષોત્તમ ભગવાન મહેરબાન થયા છે, પ્રસન્ન થયા છે અને તારું દારિદ્ર્ય ટાળ્યું છે. તારા વ્રતનું ફળ મારાથી ન લેવાય. મને ભગવાને બહુ આપ્યું છે. આ પતરાળાના કટકા કરીને કોઈ સોનીને વેચી દેજે, તેના ઘણા રૂપિયા આવશે. ભાઈએ સોનાના પતરાળા ન લીધા અને તે બહેનને આશ્વાસન આપી પોતાને ઘેર ચાલ્યો ગયો, પરંતુ તેણે તેની અદેખી પત્નીને કંઈ વાત કરી નહીં. બ્રાહ્મણ બ્રાહ્મણી બધા સોનાના પતરાળા ભેગા કરી ભાંગી તેના નાના કટકા કરી એક લુગડામાં બાંધી ગામના મોટા સોનીને ત્યાં ગયા. સોનાના પતરાનો કસ કાઢી તોલ કરીને તેની કિંમતના થતા ત્રણ હજાર રૂપિયા સોનીએ બ્રાહ્મણ બ્રાહ્મણીને ગણી આપ્યા. તેઓ કોઈ દિવસ ન દેખેલા આટલા બધા રૂપિયા લઈને હરખભેર પોતાને ઘેર આવ્યા. સૌપ્રથમ તેણે ઘર સુધાર્યું, જરૂરી વાસણો લઈ આવ્યા, પાટલા, બાજઠ, ગાદલા, ગોદડા કરાવડાવ્યા અને દરેક પ્રકારના અનાજની કોઠીઓ ભરી દીધી. આ સાથે જમણવાર માટેની સામગ્રી પણ તેણે લાવીને જુદી રાખી હતી. રસોઈ બનાવવા માટે રસોઈયા પણ નક્કી કરી રાખ્યા. પછી બ્રાહ્મણ બ્રાહ્મણી નવા સુંદર કપડાં પહેરીને ગામમાં બ્રાહ્મણોને ત્યાં આવતીકાલે સાંજે જમણવારના નોતરા દેવા ગયા. બધાએ વિચારમાં પડી ગયા કે આ નિર્ધન બ્રાહ્મણ એકાએક ક્યાંથી ધનવાળો થઈ ગયો? આવડો મોટો જમણવાર કરવા તૈયાર થયો. આ વાત બ્રાહ્મણીની અભિમાની ભોજાઈના કાને ગઈ. તે તો ચોંકી ગઈ. તેણે તેના પતિને વાત કરી. તેના પતિએ કહ્યું કે આ ભગવાનની લીલાનો પાર કોણ પામ્યું છે? ભગવાન રીઝે તો રંકને રાય બનાવી દે અને ખીજે તો રાજાને ભિખારી બનાવી દે.
થોડી જ વારમાં બ્રાહ્મણી રેશમી વસ્ત્રો અને ઘરેણાંથી સજ્જ થઈને ભાઈને ત્યાં સાગમટે નોતરું દેવા આવી. ભોજાઈ તો તેને જોઈ જ રહી કે આ ગરીબડી નણંદ એકાએક માલદાર ક્યાંથી થઈ ગઈ? બ્રાહ્મણીના ગયા પછી તેનો ભાઈ તેને ઘેર ગયો અને તેને કહેવા લાગ્યો કે બહેન, તારી ભોજાઈનું અભિમાન તોડવા માટે, તેની શાન ઠેકાણે લાવવા માટે મેં એક યુક્તિ શોધી કાઢી છે. તું સુવર્ણના બે લાડવા બનાવજે. જ્યારે રસોઈ પીરસાય ત્યારે તારી ભોજાઈના પતરાળામાં બે સુવર્ણના લાડવા પીરસાવજે. આમ કહી તેણે બહેનને બધી સમજણ પાડી અને પોતાને ઘેર ચાલ્યો આવ્યો. બીજા દિવસે બ્રાહ્મણીને ત્યાં જમણવાર શરૂ થયો. બધા બેઠા એટલે બ્રાહ્મણીના છોકરાઓ કમંડળ લઈને દાળ શાક પીરસી ગયા, ભજીયા પીરસી ગયા. પછી બ્રાહ્મણીનો મોટો છોકરો એ કથરોટમાં ઘીમાં લચપચતા લાડવા ભરીને પીરસવા નીકળ્યો. કથરોટમાં બે લાડવા સોનાના પણ હતા. તેણે બધાય પતરાળામાં લાડવા પીરસી દીધા અને મામીના પતરાળામાં પેલા બે સુવર્ણના લાડવા પીરસ્યા. બધાએ જમવા માંડ્યું, પણ બ્રાહ્મણીની ભોજાઈ તો સોનાના લાડવાને જોતી જ બેસી રહી. આથી તેના મોટા ભાણાએ કહ્યું કે મામી, જમવા માંડો, રાહ કોની જુઓ છો? આજે દાળ શાક તો એવા સ્વાદિષ્ટ બનાવ્યા છે કે મોંમાં સ્વાદ રહી જશે. મામી કહે, ભાણાભાઈ, આ સોનાના લાડવા ખવડાવી મારા દાંત ભાંગી નાખવા છે કે શું? મામી ઉપર એટલું હેત કેમ ઉભરાઈ આવ્યું? સોનાના લાડવા કાંઈ જમાય ખરા? બ્રાહ્મણીએ જોયું કે હવે ભોજાઈનો મિજાજ ઠંડો પડ્યો છે, તેથી જ તેણે છોકરાને માનથી બોલાવ્યો. પોતાની સ્થિતિ બદલાઈ હતી તેનો આ ફેરફાર હતો. બ્રાહ્મણીનો ભાઈ મનમાં મલકાતો હતો, કારણ કે તેની યુક્તિ તેની પત્નીનું અભિમાન તોડવા સફળ થઈ હતી. તેણે જ તેની પત્નીને કહ્યું કે તું ધનવંત છે, તને સોના ચાંદી ઉપર બહુ મોહ છે, એટલે ભાણાએ તને સુવર્ણના લાડવા પીરસ્યા છે. બાકી તે તો તેઓને ઘી ગોળના લાડવા પણ ખવડાવ્યા નથી. ગામના બધા આપણે ત્યાં જમણવારમાં જમી ગયા અને તારી ધમંડાઈથી બહેન ભાણેજિયા ભૂખ્યા રહ્યા. ભાણિયાઓ લાડવા માટે ટળવળતા હતા એટલે મારી બહેને એઠા પતરાળામાંથી લાડવાના કટકા શોધી તેના લાડવા વાળીને છોકરાઓને ખાવા માટે રાખ્યા હતા. પુરુષોત્તમ ભગવાનથી આ સહન ન થયું. તેમની ભક્તિ કરનાર, વ્રત કરનાર દુઃખી રહે એ બને જ કેમ? તેમણે પ્રસન્ન થઈ બધા પતરાળા સોનાના બનાવી દીધા અને તે વેચતા મારી બહેનને પુષ્કળ ધન મળ્યું. જેને સહુ હળધૂત કરે છે તેને ભગવાન ગળે લગાડે છે. તારી પાસે ધનની કે ચીજ વસ્તુની ખોટ નહોતી, છતાં કોઈ દિવસ તે તારી નણંદને અન્ન, વસ્ત્ર, ધન કે ઘરેણું આપવા માટે હાથ લાંબો કર્યો નથી. પરંતુ ગરીબનો બેલી ભગવાન છે. આ સાંભળી તેની પત્નીને ખૂબ લાગી આવ્યું. તેની આંખમાંથી દળદળ આંસુ સરવા લાગ્યા. તે જમવાનું પડતું મૂકી તેની નણંદના પગે પડી કહેવા લાગી કે નણંદબા, મેં તમને ઘણા દુભાવ્યા છે, ઘણા મેણા ટોણા માર્યા છે. આ મારી ભૂલ હવે મને સમજાય છે, મને ક્ષમા કરો. બ્રાહ્મણીએ કહ્યું, તેમાં તમારો કોઈ દોષ નથી. તમને ધનનું અને રૂપનું અભિમાન હતું, તેણે તમારી આંખે પાટા બાંધી દીધા હતા અને તમે મારી સાથે તેવો વર્તાવ રાખ્યો તો જ અમે વધુ ભક્તિ કરીને પુરુષોત્તમ ભગવાનને પ્રસન્ન કરવા શક્તિમાન થયા. ચાલો હવે આપણે બંને સાથે જમવા બેસી જઈએ. અને નણંદ ભોજાઈએ પહેલીવાર સાથે બેસીને ભોજન કર્યું. ત્યારથી તેઓ વચ્ચે રાગ થઈ ગયો અને બધા હળી મળીને રહેવા લાગ્યા. ત્યારથી ભોજાઈએ પણ પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવા માંડી. નણંદ ભોજાઈ દર ત્રીજા વર્ષે અધિક માસ આવતા પુરુષોત્તમ વ્રત કરતા, તેથી તેમના સુખ સમૃદ્ધિ વધવા માંડ્યા. તેમને સુખી જોઈ નગરના બધા નર નારીઓ પુરુષોત્તમ વ્રત કરવા લાગ્યા. આથી પુરુષોત્તમ વ્રતનો મહિમા ખૂબ વધી ગયો. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા પુરુષોત્તમ માસમાં સ્નાન, ધ્યાન અને દાન કરનાર પર તેમજ વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, કહેનાર પર પ્રસન્ન થજો. તેને સુખ શાંતિ આપજો, તેની દરેક મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આ હતું અધિક માસના સાંભળવામાં આવતું બીજા દિવસનો અધ્યાય બીજો અને આજે સાંભળવામાં આવતી કથા સુવર્ણના લાડવા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા અધ્યાય સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.